ઉધનામાં ગત મહિનામાં રાહુલ અપાર્ટમેન્ટના કહેવાથી કાલુસિંહની કરાયેલી સરાજાહેર હત્યા મામલે એક હત્યારા એવા રાહુલ અપાર્ટમેન્ટના ભાઈ સિદ્ધાર્થ ઉર્ફે અજય એપાર્ટમેન્ટને મહારાષ્ટ્રથી સુરત એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ઉધના પોલીસ મથકમાં નોંધાયેલા ચકચારિત કાલુસિંહ મર્ડર કેસમાં નાસતા ફરતા હત્યારા એવા સિદ્ધાર્થ ઉર્ફે અજય એપાર્ટમેન્ટને મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના શહાદા પોલીસ મથક વિસ્તારમાંથી પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે પ્રભુનગર સાંઈબાબા મંદિર પાછળ બીઆરસી ઉધનામાં રહેતા ગુરજીતસિંહ ઉર્ફે કાલુસિંહ ઉર્ફે ભાવસિંહ સિકલીગર સાથે રાહુલ ઉર્ફે અપાર્ટમેન્ટ તથા તેના માણસો સાથે અગાઉ ઝઘડો થયો હતો, જેની અદાવતમાં તેના પર રાહુલ અપાર્ટમેન્ટના કહેવાતા અન્ય સાગરીતો સાથે મળી કાલુસિંહની ઉધના સોન ઇન્ડસ્ટ્રીઝ પાસે જાહેરમાં હત્યા કરી હતી. અને આરોપીનો કબજો ઉધના પોલીસના સોપન તજવીજ એસઓજી ટીમે હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલો આરોપી સિદ્ધાર્થ ઉર્ફે અજય એપાર્ટમેન્ટ વિરુદ્ધ ઉધના પોલીસ મથકમાં પણ અનેકો ગુનાઓ નોંધવા પામ્યા છે. Azhar Qureshi, D ten News.